તો જો આપણે નીચે આવી ગયા ઉપર કામ પતાવીને, અને અહીંયા જો મમ્મી નાસ્તો કરવા બેસી ગયા છે. જે રસોઈ પણ બની ગઈ ને ફ્રી પણ થઈ ગયા. આપણે નવ પોણા અગિયાર થયા છે ત્યાં રસોઈ બધી બની ગઈ છે. સાડા ચાર અને આપણે ઉઠીને નીચે આવી ગયા. અને આરાધ્યા બેને જો કાલનું વેન કર્યું હતું મેગીનું. મારા આરાધ્યા બેન જો મેગી બની ગઈ છે ને એકલા એકલા મેગી ખાવા બેસી ગયા છે. કે બધાને હાલો ખાવા. તો વાગી ગયા છે પોણા સાત અને આપણે આવી ગયા છીએ દીવાબત્તી કરવા માટે નીચે ભગવાનને. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર થઈ ગઈ ને સવારના વાગવા આવ્યા છે પોણા નવ થઈ ગયા છે. અને આજ તો જો સન્ડે છે તો રજા છે, તો આરાધ્યાને આમ મોડા ઉઠ્યા અને માથું ધોઈને હેર વોશ કરીને એને જો નવરાવીને તૈયાર કરી દીધી છે, રેડી કરી દીધી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બોલ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને અમારે બેનને જો અત્યારમાં છે ને રજા હોય ને એટલે હવે નખ નખના ચિત્રા કર્યા રાખશે હો, નત નવા. ઘડીક આ રંગશે ને ઘડીક ઓલા રંગશે ને પછી સ્ટીકર ચોંટાડશે ને ડિઝાઇન કરશે ને.
ચિત્તન જ જોતા મને આ વખતે
તો શું કરવું છે? હમ એટલે એવું બધું કર્યા રાખશે. અને અત્યારે મેં તો જો નવરાવીને રેડી કરી દીધી છે, આપણું કામ પતી ગયું. હવે નીચે જાહે અને નખરા કર્યા રાખશે બેઠી બેઠી નેન પોલીસ લઈને. કાં
બે પહેરાવી ગયો.
બેલ્ટ નથી પહેરવાનો, એમાં ઢીલું નથી કાંઈ, ફીટ જ છે, બરોબર જ છે. તો ચાલો હવે આપણે ઉપર બધું કામ કરવાનું બાકી છે. બેનને નવરાવવામાં ને એમાં રહ્યા એટલે પોણા નવ થઈ ગયા. કેમ કે રવિવાર હોય એટલે એનું માથું બાથું ધોવાનું હોય અઠવાડિયે. ઠંડી ઠંડીનું જો અત્યારમાં, અને આજ તો ઝાકળ પણ આવ્યો છે, જો જોઈ શકો છો તમે, જો આછું આછું દેખાય આમ બધી ઝાકળ આવ્યો છે આજ તો સવારનું. સવારમાં નીચે છે ને રોડમાં વેકરો ને એવું થોડું થોડું ભીનું થઈ ગયું હતું, એટલે એવું લાગ્યું ખરા ઝાકળ આવ્યો હશે એમ. તો એવું વાતાવરણ છે. ઠંડી તો હમણાં બહુ જ પડે છે. કાલ વળી બપોર પછી થોડીક ઓછી હતી, સવારમાં તો એટલી જ હોય છે.
મમ્મી, કયો બેગ સારો લાગશે?
હા, મારે એક કઈ નથી કેવું, તાર જે લેવો હોય લે, તને એક કઈ અત્યારે કડે થાય એમ નથી, બધા મોટા છે.
કયો બેગ? આ થઈ ગઈ, આ બે.
અને તાર વીખવું હોય વીખ, મને કરવા દે કામ, મારે મોડું થાય છે.
જો આમ આ ન થાય એમ આ બે થઈ જાય.
ભાઈ જે કરવું હોય કરી તું, પડી પડી એકલા એકલા.
ઉભારી
જો નખરા કરશે આવા, રવિવાર હોય ને એટલે આપણને ખોટી કર્યા રાખે.
જોઈ જો
તો ચાલો આપણે ફટાફટ કામ કરી લઈએ પછી મળીએ. આ બહુ સારો લાગે, લ્યો
મમ્મી, કયો પેલું
ગમે એ થતો હોય ને પહેરાય, બીજો મૂકી દેવાય.
ઉભા રહ્યો, બે માપી દો.
બે નથી માપવા આવે, આ ઈ જ નાનો છે, ઈ જ થાહે, ઓલો મૂકી દે, ઈ થઈ જાય ઈ પેર.
હમ આ
તો ચાલો આરાધ્યાના તવા નખરા આયલા રાખશે અને આપણે આપણું કામ કરવા મળી, નકર મોડું થાહે આપણે. તો જો આપણે નીચે આવી ગયા ઉપર કામ પતાવીને, અને અહીંયા જો મમ્મી નાસ્તો કરવા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ. અમારે જાત્રાનું તો એવું થાય છે કે આઘું આઘું જાતું જાય છે. હવે એકવી બાવી માંથી આવી પચીસ છવ્વી. હવે
ગીતા માસી બોલ્યા એવું જ થયું.
અમારી આમ કયો
તું હારવાર ગડબડ કર માને.
આમ જો.
આ જોઈ લીધું બધું તારું, જા હવે દેખાડી દીધું, જા.
ગીતા માસી કે એક દી એક દી આખું થતું જાય છે તે કે
દાડો ખાઈને મેં તમને નહોતું કીધું તમે દાડો કરીને જાજો, ત્યાં સાચું
તમારે બેની વાણી પડી.
ઈ તો કહું છું, ત્યાં સાચું થયું ને. મેં કીધું દા
બાપાને એમ હોય ને કે મારે રોજ સમાચાર પૂછતી હતી દાદાને કેમ છે, દાદાને કેમ છે, એટલે દાદા કે મારે દાડો ખાઈ જા,
તો એવું જ થયું સાચું. જો હવે આજ કાલનો દાડો છે એટલે બપોર પછી જવાનું દશામાં, આજે દશા છે એટલે હવે
દાડો ખાઈ આવી ને પછી ઉદઘાટન થાય. આજે આંખે ફરતી બંધ થઈ ગઈ બે દીધા, એટલે હવે ઉદઘાટન થાય કઈ.
જે થાય હવે બીજું હું, હવે તો કરવું તો પડશે કાક.
હા, હવે તે જે દી ઉપડે તે દી, હવે હવે કઈ છોડવો નથી આમાં. તારીખ કોઈ નથી કેવી,
પછી એ ઉપડે કે છવ્વીએ ઉપડે કે પછી ત્રીસે ઉપડે, બીજું શું કરવું?
હવે તારીખ નથી કેવી કોઈને.
જાઓ કેટલી જગ્યાએ પણ તપાસ કરે છે, બધી બસમાં એમ કરે, શું કરવું?
હા, કારણ કે રણછોડનગરમાં ઉપડે છે ને તો કે ઉપરનો સોફો છે, મહિનો આખો આખો ઉપર અને એ સેલો,
હા એ તો કીધું જ કાલે ફોન કર્યો ને, પણ દી વધારે છે ને તો સાડત્રીસ દી કીધા એણે, પાંત્રીસ દી થી ઉપર સાડત્રીસ, બે દી વધારે.
અને ભાડું વધારે ચાલીસ હજાર એમાં. પણ આ ઓલાના તો કેટલા હતા રમેશભાઈના?
કોને પાંત્રીસ જ એમ દિવસ કઉ છું, દિવસની વાત છે.
એકાવન હતા ઠેક દિવસ.
બે દી વધી જાય એટલે પછી ભાડું વધારે હોય ને.
હા હા, એટલું ભાડું વધે ને.
સાડત્રીસ દી એને એક બસ જઈને આવી ને અત્યારે કાલે કહેતા હતા એ કે અમે બે જણા ભેગા જઈએ છીએ અને બે દાડિયા હોય કે અમે રાંધી ખવડાવવી બધાને કામ કરી કે.
હા
અને એ કે જો એ બાપા કે હું આજ થઈ ગયો ને એટલે હું અહીંયા ઉતરી ગયો ને એ બધા નવરાવા એટલે પણ સોમનાથ ગઈ બસ. ઈ કે બસ હજી કાલ આવી, હજી બે દીએ પાછી આવશે એ બસ.
હમ
એક બસ ગઈ હતી ની એ મહિના દી પેલા ગઈ હતી, દોઢ મહિના પેલા, એટલે હવે કાલ આવી, એટલે કાલ હજી સોમનાથ ગઈ.
સાડત્રીસ દિવસ થતા હોય તો દિવસ વધી જાય તો વાંધો ન આવે,
સાડત્રીસ દિવસ છે એમાં એ કીધું સાડત્રીસ દી એ પાછી આવે, સાડત્રીસ આડત્રીસ દી આવે.
તો વાંધો ન આવે.
હા અને અત્યારે સોમનાથથી કે કાલ અહીંથી ગઈ ને હું અહીં ઉતરી ગયો એ કે.
અને સેલું સોમનાથ છે ને,
હા સેલું સોમનાથ ને જુનાગઢ ને બધે દ્વારકા ને બધે થઈને આવશે.
આ એમાં બધા ધામ આવતા હોય,
હજી બે દિવસે બે દિવસે એ કે પાછી આવશે એ બસ એ કે અમારી, અને પછી ઉપડે છે છવ્વીસ તારીખે પાછી ઈ કે.
પાકું છે એનું.
હા એક જ સોફો ખાલી છે છેલ્લો ઉપરનો, બાકી આખી ભરાઈ ગઈ, આખી ભરાઈ ગઈ.
ઉપરનો છે એ દસ થાય છે, ઉપરનો છે એ દસ થાય.
એ મીનાબેન નથી કેતા એની બાજુવાળા જવાના ઉપરનો છે એની જેમ
હા હા, ઉપરનો છે નહીં તો હેઠળનો હોત ને ભલે ચોથો હોત છેલ્લો હોત તોય હાલત હેઠેનો.
ઉપરનો છે, અને આખી ભરાઈ ગઈ છે, એક જ ખાલી છે.
ઉપરનો મહિનો આખો સડવું ઉતરવું.
પછી ઠેઠ ત્રીજા મહિનામાં કીધું, અને એક તો જઈને વહી આવી અત્યારે.
હા, એ તો બરોબર છે.
એટલે એવું છે બધે પૂછીને એટલે એમ થાય છે વાંધા.
હા, એવું થાય છે કા છેલ્લો ઉપર ન મળે
અને કા આખી ભરાયેલી હોય એમાં ઉપર ન મળે, અને કા હાવો ખાલી હોય ચાર પાંચ સોફા એમાં લખાવવી તો એમાં આજકાલ આજકાલ થતું જાય છે, એમાં પેસેન્જર પૂરા થાય નહીં, કાંઈ ઉપાડતી નથી, એવું બધું થાય.
તો એવું બધું થાય છે. ભગવાન ભગવાન જેદી ભગવાન લઈ જાય તેદી. હવે આ પચીસ તારીખ વાળા મૂકવો નથી.
હવે એને ફોન કરીને કીધું જ છે કાલ, હા બપોર થાય ને ત્યાં તું મને ફાઇનલ કહેજે ઈ કે મને ખબર પડે. અને ઓલા પણ ફોન કર્યો ને એને તો પાંત્રીસ દીમાં ત્રીસ દી જ કીધા, ત્રીસ દીએ પાછા વહી આવવી એમ.
હા હા, અને પૈસા વધારે.
અને સોમનાથ ને દ્વારકાની નથી આવતું,
હા, એમ નથી કરવું મારે, મારે કરવું ને તો ભગવાને કંઈક પૂરું કરાવજે.
એટલે એવું બધું છે હમણાં, એવું બધું હાલે છે. જો નોકરી તપાસ જ ચાલુ છે, એની ફોન કર્યા કર બધાયને.
જો આઈ જો
હા ભાઈ હા,
હા ભાઈ સરસ લ્યો. તો જો આરાધ્યા હવાર હવારમાં નખ રંગવાનું કામકાજ કરે.
જો આઈ જો મીઠી આઈ તું.
મારા કાંઈ નથી અડ્યું, જો અડ્યું નથી.
હમ.
ભગવાન ભગવાન અજળ હશે તે દી નીકળ્યા.
તો ચાલો, હા દાડો ખાઈ આવો બીજું હું.
દાડો બાપાને ખાય ને બાપાને એટલે કંઈક આશીર્વાદ મળશે,
હા બાપાને કઈ તમે આશીર્વાદ દો કે હવે આમ જાય, એવું બધું છે.
કાંઈ વાંધો નહીં.
રસોઈ પણ બની ગઈ ને ફ્રી પણ થઈ ગયા આપણે. નવ પોણા અગિયાર થયા છે ત્યાં રસોઈ બધી બની ગઈ છે, હવે રોટલી એક જ બાકી છે અને ઘર કામે બધું થઈ ગયું છે, સાફ સફાઈ બધી. તો ફ્રી થઈને ઘડીક વાર બેસી લી બેસી લઈ, પછી માંડીએ રોટલી અને પાપડ શેકવાના બાકી છે. તો આખા રીંગણાનું ભરેલ રીંગણાનું શાક બનાવ્યું છે આજ તો, અને દાળ ભાત બનાવ્યા છે અને રોટલી. આ તો રવિવાર છે એટલે કાંઈ ઓલા ભાઈને જવાની ઉતાવળ નથી, અને કીર્તન ગયો છે એના ફઈના ઘરે રાતે રોકાવા માટે. આજ રવિવાર હતો, રજા હતી, તો કે મારે જવું છે, એટલે કાલ રાતે એને મૂકી આવ્યા. તો આજ તો એ ન્યા છે, તો આજ તો ધબધબાટી ન્યા થતી છે, એવું બધું છે. અને આપણે જો ફ્રી થઈ ગયા તો હવે રોટલી માંડવાને વાર છે ઘડીક, તો કીધું ચાલો ઘડીક વાર બેસી લઈ, પછી રોટલી કરી અને પાપડ શેકી. ત્યાં બધા જમવાવાળા પણ આવી જાય. હજી તો પોણા અગિયાર થયા છે એટલે બાર વાગે બધા આવશે, ત્યાં સિવાય તો કોઈ આવશે નહીં. અને મમ્મીને ને લોકોને આજે બપોર પછી દાડામાં જવાનું છે, તો એ બપોર પછી જાય છે દાડામાં. એટલે એવું બધું હાલે છે હમણાં તો. જાત્રાવાળાની બસ તો મોડી મોડી થતી જાય છે. હવે ભગવાન જ્યારે ઈચ્છા કરશે ત્યારે ઉપડશે, એની જેવું છે. એટલે ત્યાં દાડો આવ્યો છે તો હવે દાડો પતાઈ આવે કામકાજ, નકર અમારે જવાનું હતું પણ હવે એ છે હાજર તો હવે એ જઈ આવે, એવું બધું છે. તો ચાલો પછી મળી પાછા. સાડા ચાર અને આપણે ઉઠીને નીચે આવી ગયા અને આરાધ્યા બેને જો કાલનું વેન કર્યું હતું મેગીનું, કેમ કે કીર્તન એના ફઈને ઘરે ગયો અને આરાધ્યાને જવું હતું પણ ન જવા દીધી ને, એટલે કે મને મેગી બનાવી દો. એટલે જો આજે રવિવાર છે તો આમથી તો ટ્યુશનમાં વહી ગઈ હોય એટલે કે ટાઈમ હોય નહીં, તો આપણે આજ જો એની માટે મેગી બનાવવી છે ગરમા ગરમ. કાં આરાધ્યા? તો મને તો બહુ ભાવે નહીં, એટલે મેં તો એક જ પેકેટ દસવાળું મગાવ્યું છે, એટલે આરાધ્યા પૂરતી થઈ જાય અને એ ખાઈ લે એટલે ઘણું. તો જો મસ્ત પાણી ઉકળે છે, એમાં મેગી બફાય છે, બફાઈ જાય પછી મસાલો નાખીને બનાવી નાખીએ આપણે. ચાલો થોડીક વાર માટે એને મસ્ત ઉકળવા દઈએ ને એટલે બફાઈ જાય મસ્ત રીતે કાં. અને પછી જો એને માથામાં તેલ બેલ નાખવાનું છે, એટલે મેગી બેગી ખાઈ લો, પછી જઈએ નીચે ને પછી માથામાં તેલ નાખી દઈએ, એ બધું કામ કરી દઈએ. અને આજ તો ટાઈટ ઓછી છે, બહુ નથી. અને અહીંયા જો સામે મજૂર આવ્યા છે, શું કામ કરવા આવ્યા હોય કંઈ ખબર નથી. શું કરે છે? ગટરની લાઈન ખોદે છે કે શું કરે છે? હા કરે છે જો.
તો આવું બધું છે. તો ચાલો આરાધ્યા મેગી બનાવી દઈ, ખાઈ લે, પછી જઈ નીચે. મારા આરાધ્યા બેન જો મેગી બની ગઈ છે ને એકલા એકલા મેગી ખાવા બેસી ગયા છે. કે બધાને હાલો ખાવા, મેગી ખાવા બોલાય. હે, કોઈને દેવાનું નથી? લ્યો, તીખું લાગ્યું, હળહળ થવા માંડ્યું ત્યાં તો મેગી ખાતા ખાતા. તીખું કાંઈ છે જ નહીં, શું લાગે તને? તો જો મેગીની મોજ અહીંયા તો. અને આપણે જો આપણે તો કાંઈ ખાવી નથી એટલે આપણે એની વાટ જોઈને બેઠા છે. જો ખાઈ લે પછી જઈએ નીચે. કા માથામાં હજી તેલ બેલ નાખવાનું છે, નાખી લઈ, એવું બધું છે. તો ચાલો મેગી ખાઈ લે એટલે નીચે જઈએ, પછી મળી પાછા. તો વાગી ગયા છે પોણા સાત અને આપણે આવી ગયા છીએ દીવાબત્તી કરવા માટે નીચે. ભગવાનને માતાજીને દીવાબત્તી કરી લઈ મસ્ત. અને ફૂલ બૂલ બધા અત્યારે હવે કરમાઈ ગયા છે, સવારે ચડાવ્યા હતા તો બધા ઉતારી લઈએ. હા રાત્યા, તો સવારે નવા ચડાવાય ને.
અને એને હવારે ભગવાનને નવડાવજો,
હું કરું?
નવડાવજો.
નવરાવું એમ?
જો એ તાને એ તાને અને એ તાને એ તાને ચારને
હા, વો સવારે તો કાલ તારે સ્કૂલે જવાનું છે ને?
એક આને નહીં. આપણને હવારમાં નવડાવજો.
સવારમાં વહેલામાં જ ન નવરાય આવે, તું નિશાળેથી વહી જા ને સ્કૂલે બધું.
અને પછી એને ઓલો તેવો ચાંદલો ને કેસરી ચાંદલો તરવાનો
લ્યો કેસરી, જો આપણે પૂજા બધી ઉતારી લીધી છે અત્યારે ભગવાનની. અને ચાલો હવે આપણે દીવાબત્તી કરી લઈ.
થાય તાડું લાગે એટલે જ તે લાલ કરવાનો. અભી થાય તાડું લાગે એટલે જ લાલ કરવાનો.
હા, દીવટિયું તો બહાર પડ્યું છે, હાલો મારે લેવા જવું પડશે.